વીજળી યોજના. તો ભાઈ, આ યોજના શું કહે છે? દેખો, આ યોજના વિશે તમને ખબર હોવું જોઈએ. તો પ્રધાનમંત્રી સૂર્ય મફત ઘર વીજળી યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, જેમનો ટાર્ગેટ હતો કે એક કરોડ ઘર સુધી પહોંચવાનું, એક કરોડ ઘરોમાં સોલર પેનલ ઇન્સ્ટોલ કરવાની વાત હતી, જે કયા વર્ષમાં બી બે હજાર સત્યાવીસ સુધી આ ટાર્ગેટ અચીવ કરવાની વાત કરે છે, ઠીક છે ને? તો જેનાથી શું અચીવ થશે? તો જ્યારે આ પ્રકારનું કામ કરશે તો એક તો જે ભારતનો જે ઉર્જા સ્વતંત્રતાનો ટાર્ગેટ છે બે હજાર સુડતાલીસ, ત્યાર પછી જો વાત કરીએ ભારતનું કાર્બન એમિશનના સંદર્ભમાં, ઠીક છે ને, કે જે ટાર્ગેટ છે બે હજાર સિત્તેર સુધી જે ઝીરો કાર્બન એમિશન અચીવ કરશે એમાં હેલ્પફુલ થશે. ઓકે, તો પ્રધાનમંત્રી સૂર્ય મફત ઘર વીજળી યોજનાની જો ચર્ચા કરીએ તો એના વિશે આપણને શું ખબર હોવી? તો આ યોજના ક્યારે લોન્ચ થઈ? તો તમે લખશો તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લોન્ચ થઈ. ક્યારે લોન્ચ થઈ? તેર ફેબ્રુઆરી બે હજાર. સબસિડી આપવાની વાત છે. સાથે સાથે જો વાત કરીએ, આ કહે છે કે ભાઈ દર મહિને ત્રણસો યુનિટ, ઠીક છે ને, મફત વીજળી પૂરી પાડવાનો હેતુ છે. માને કે ભાઈ આ યોજના અંતર્ગત જ્યારે તમે સોલર પેનલ લગાવો છો, તમને સબસિડી આપવાની વાત છે. શું આપવાની વાત છે? સબસિડી. માની લો તમે બે કિલો વોટની સોલર પેનલ લો છો તો તમને સાહીઠ પર્સન્ટ સબસિડી, જે કુલ ખર્ચ થાય તો બી સાહીઠ પર્સન્ટ સબસિડી આપે છે કોણ? સરકાર. એક પોઈન્ટ આ જરૂર ધ્યાનમાં રાખો. જ્યારે તમે બે થી ત્રણ કિલો વોટ સુધીની લો છો, ઠીક છે ને, તો બી એમાં સરકાર કેટલા પર્સન્ટ આપે છે સબસિડી? ચાલીસ પર્સન્ટ સબસિડી આપે છે. માની કે તમે દેખો કે ભાઈ ઇઠ્યોતેર હજાર થી વધુ સબસિડી નહીં આપે. કેટલી થી વધુ નહીં. તો એક પોઈન્ટ આ જરૂર ધ્યાનમાં રાખો, રાઈટ, કે જે મહત્તમ મર્યાદા છે કેટલી? ઇઠ્યોતેર હજાર. માની લો કે ભાઈ તમે આ પેનલ ખરીદો, જે સોલર પેનલ ખરીદવા માટે લોન લો છો, તો ભાઈ તમને લોન કેવી આપશે આમાં? કોલેટરલ ફ્રી. કોલેટરલ ફ્રી મતલબ સમજો છો કે ભાઈ સપોઝ તમે લોન લઈ રહ્યા છો, કે તમારે કોઈ સામે ચીજ વસ્તુ નહીં ગીરવી મૂકવી પડે કે ભાઈ હું ઘર મૂકું છું એના સંદર્ભમાં લોન મળશે, રાઈટ, કે એના કોઈ બી પ્રકારની ચીજ વસ્તુ મૂકવાની વાત નહીં. કોલેટરલ ફ્રી અને કેટલા પર્સન્ટના વ્યાજ દર પર? તો સાત પર્સન્ટના વ્યાજ દર પર. ઓકે, એક કરોડ ઘરોમાં જે સોલર પેનલ લગાવવાનો ટાર્ગેટ છે તો ભાઈ કયા વર્ષ સુધીનો છે? તો બે હજાર સત્યાવીસ સુધીનો ટાર્ગેટ છે, ઠીક છે ને? તો ભાઈ આ સોલર પેનલ લગાડવાથી શું બેનિફિટ થાય? તો તમે કહેશો બીજો પર્યાવરણીય બેનિફિટની વાત કરીએ તો તમે કહેશો કે પહેલો પોઈન્ટ તો કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો, ઠીક છે ને? કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો કેવો થશે કે જે વર્તમાનમાં તમે જે વીજળી ઉત્પન્ન કરો છો એના શેના માધ્યમથી ઉત્પન્ન થાય છે? મોટા પ્રમાણમાં કોલસાના ઉપયોગથી, ઠીક છે ને? તો જે ફોસિલ ફ્યુલ છે તો ભાઈ એમાં એની જે માંગ છે, એનો જે ઉપયોગ છે એમાં ઘટાડો થશે. પહેલો પોઈન્ટ લખશો ભાઈ હા કે સોલર પેનલ ઉપયોગ કરશો તો ભાઈ કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો, બી આ પોઈન્ટ લખી લો. ત્યાર પછી આનાથી બી ભારતનો જે નેટ ઝીરો હાંસલ કરવાનો લક્ષ્યાંક છે બે હજાર સિત્તેર સુધીમાં, એમાં લાભ મળશે. તો સેકન્ડ પોઈન્ટ આ લખી દો, ઠીક છે ને? અને જે પરંપરાગત જે વીજળી પુરવઠા પર જે નિર્ભરતા છે તો બી એના પર નિર્ભરતા ઘટશે. તો તમે આ ત્રણ પર્યાવરણીય બેનિફિટ લખી શકો છો. ડન છે? તો આ શેની વાત થઈ? પ્રધાનમંત્રી સૂર્ય મફત ઘર વીજળી યોજના. અચ્છા, મેં તમને કીધું કે ભાઈ.